રાષ્ટ્ર સેવા યાત્રા દરમિયાન વિજયાદશમીના પાવન દિવસે RSS રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના 100 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. આ અવસરે યાદગાર બનાવવા માટે નગરમાં ભવ્ય શતાબ્દી વર્ષ ઉજવણી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. શ્રી વિજયાદશમી પાવન પર્વ પર હિન્દુ સમાજમાં પુરુષ અને શક્તિનું જાગરણ ઉજવાયું. આ પવિત્ર અવસરે રાષ્ટ્રીય સંઘની યાત્રાએ 100 વર્ષ પૂર્ણ કર્યા હોવાની આનંદસભર ઉજવણી યોજાઈ. વિશ્વ શાંતિ અને માનવ કલ્યાણના ઉદ્દેશ્ય સાથે ચાલી રહેલા પ્રદીધર યાત્રાને સંપ્રદાય ગ્રુપે વિશેષ રીતે યાદ કરી. કાર્યક્રમમાં વક્તા તરીકે માનનીય સંચાલક જગદીશભાઈ પટેલ પ્રેરણાદાયી સંદેશ આપ્યો. મુખ્ય અતિથિ તરીકે પ્રતિષ્ઠિત કંપનીના ડાયરેક્ટર તેમજ ગુજરાતી મરાઠી કવિ શ્રી મકરંદ મુસ્લિમ હાજર રહ્યા હતા. નગર કાર્યવાહ રાકેશ કનોજિયાને આયોજન સંભાળ્યું હતું. વિજયાદશમીની હાર્દિક શુભકામનાઓ સાથે કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયું હતું.
આજે સંઘના જે છ ઉત્સવો છે એ પૈકીનો જે સૌથી મહત્ત્વનો ઉત્સવ એવો એક વિજયાદશમીનો ઉત્સવ છે. સંઘની સ્થાપના 1925ની અંદર વિજયાદશમીથી કરવામાં આવી હતી. આજે સંઘને 100 વર્ષ પૂર્ણ થયા છે અને આ 100 વર્ષની જે સેવાગાથા છે એનું આપણે પ્રત્યક્ષ નિદર્શન અહીંયા આગળ જોઈ રહ્યા છો. સંઘના સ્વયંસેવકો દૈનંદિન શાખાની અંદર જે પણ દંડના પ્રયોગો, શારીરિક પ્રયોગો અને બૌદ્ધિક પ્રયોગો જે પણ કરે છે એનું એક પ્રાત્યક્ષિક તમે અહીંયા આગળ જોઈ રહ્યા છો અને એ શિસ્ત, એ સેવાની જે એક ઝલક એ તમને આ કાર્યક્રમમાં જોવા મળશે.
ખાસ કરીને કોની કોની ઉપસ્થિતિ ખાસ રહી છે?
આજના કાર્યક્રમની અંદર જે મુખ્ય વક્તા છે એમનું નામ છે મકરંદજી મુળઈએ. એ પોતે મરાઠી સાહિત્યના અને ગુજરાતી સાહિત્યના સારા એવા લેખક છે, કવિ છે અને પોતે એક કંપનીના અંદર ડાયરેક્ટર છે. જેમનું આજે મુખ્ય પ્રબોધન રહેવાનું છે એવા જગદીશભાઈ પટેલ, શ્રી જગદીશભાઈ પટેલ આ છત્રપતિ શિવાજી વિસ્તાર જે છે એના સંઘચાલક જે છે અને સાથે એમનું જ આપણને પ્રબોધનનો આજે લાભ મળશે.
ખાસ કરીને આ કાર્યક્રમના માધ્યમથી શું મેસેજ તમે આપવા માંગશો?
સંઘ એના 100 વર્ષ જે પૂર્ણ થયા એને ઉપલક્ષની અંદર સંઘે પાંચ કર્તવ્યો એ નાગરિકો માટે રાખ્યા છે. એને પંચ પરિવર્તન એવું કહેવામાં આવે છે. આ પાંચે પાંચ પરિવર્તનથી સંઘ એવી અપેક્ષા રાખે છે કે સમાજની અંદર એક પરિવર્તન આવે અને સંઘનો જે મુખ્ય ઉદ્દેશ્ય છે ભારત ભૂમિને પરમ વૈભવ પર લઈ જવું, એની અંદર આ એક કડી તરીકે જોડાશે.
આપનો પરિચય?
મારું નામ ધનંજય લવકુમાર વાઘ છે અને હું આ છત્રપતિ શિવાજી વિસ્તારના સંપર્ક પ્રમુખનું દાયિત્વ ધરાવું છું.